નમસ્તે, હું સમૃદ્ધિ અને મારા નામની પૂરી અસર ખાલી મારા શરીર ઉપર જ દેખાય. મને મારા નામથી કોઈ ઓળખે નહીં ને કોઈ બોલાવે નહીં. જાડી. હું સ્કૂલમાં હતી ને ત્યારે એક છોકરો રોજ મને પાછળથી ચીડવે. મને એવો ગુસ્સો આવે તો આમ પથ્થર લઈને એને મારવા જાઉં તો ભાગી જાય. પછી એકવાર તો છે ને બરાબર અડફેટે ચડ્યો ને એને બોચીમાંથી પકડ્યો. કેમ રે, મને આખો દિવસ એનો ચીડવે છે, તારા દાદા કે પપ્પાનું ખાવા આવું છું? મારા ડિયર ફાધરનું ખાઉં છું. ખબરદાર જો તે હવે મને ક્યારે હેરાન કરી છે તો. સોરી સોરી કહીને ભાગી ગયો. એ તો ગયો, પણ તમને ખબર છે અમારા પડોશીને સગાવાલા, ઓહો હો હો, તો બા તો બા, કોઈની મેથી મારવામાં તો એવા હોશિયાર, એક નંબર. આવી આવીને મારા મા બાપને કીધે રાખશે કે તમારી મોટી ને નાનકી કેવી સરસ દેખાય, બે ફાઇન લાગે, પરણીને સાસરે વહી જશે. આ તમારી વચલી હેડમ્બો, એનું શું કરશો, માથે પડશે તમારે, કાંઈક કરો એનું. મારા મા બાપ તો બિચારા એવા ચિંતામાં ટેન્શનમાં આવી જાય. એ લોકોના હાલ જોઈને મને થયું કે ના, હવે હું જરાક કાંઈક કરું કોશિશ પતલી થવાની. એટલે મેં તો છે ને યજ્ઞ આદર્યો, સાવ જ અનાજ બંધ કરી દીધું. કાંઈ મોઢામાં ન મૂકું, ખાલી 5-6 વાટકા ફ્રૂટ ખાઉં, 3-4 વાટકા ડ્રાય ફ્રૂટ ખાઉં, 2-3 નારિયેળ પાણી પીઉં અને 5-6 ગ્લાસ ફ્રેશ ફ્રૂટ જ્યુસ પીઉં. અને પછી એકદમ છેલ્લે રાતના સૂતી વખતે બદામ પિસ્તા કેસરવાળું ઉકાળેલું દૂધ 3-4 ગ્લાસ પીઉં. બસ આટલું જ ખાતી હતી આખા દિવસમાં. અને જોગિંગ જોગિંગ કરું, એક્સરસાઇઝ કરું, 1 2 3, કાંઈ ફરક નહીં. વજનમાં તો જેટલું હતું એટલું એટલું જ, 100 ગ્રામે ના ઉતર્યો. ઉલટાની એકવાર છે ને એમાં હું બેભાન થઈને ઘરમાં પડી ગઈ. એટલે મારા બાપુજી તો મને લઈને દોડ્યા હોસ્પિટલ. તો હોસ્પિટલમાં તો છે ને જઈએ ને એટલે જાત જાતના સ્પેશિયાલિસ્ટોને ભાત ભાતની ટેસ્ટો ને એ બધું કરાવી રાખ્યું. 6-7 દિવસ ને 5-6 લાખનું બિલ થયું. પછી કીધું કે તમારી દીકરીને કાંઈ નથી, તમે લક્કી ફાધર છો, એકદમ સાજી નરવી છે, એને લઈને જાઓ. અમે લોકો ઘરે આવ્યા. મારા બાપુજી આવતા વેત કીધું, બેટા હવે આ રવાડે ન ચડીશ, તું જેવી છો એવી અમને ગમે છે. બધાએ ભગવાને બધાને માટે કોઈક ને કોઈક તો ઘડ્યું હશે અને તારા માટે કોઈ પણ નહીં ઘડ્યું હોય, ભૂલી ગયો હશે. અમે તારી ધ્યાન રાખશું આખી જિંદગી, પણ મહેરબાની કરીને આ ઉપાડા બંધ કર.
મને તો જોઈતું હતું ને વૈદે કીધું એટલે મેં તો બધું મૂકી દીધું ને હું તો એને મારી પાછી જેમ હતી એમ મસ્ત રામ થઈને રહી ગઈ. હવે મારી મોટી બેન, મેં તમને કીધું ને, મધુબાલા જેવી લાગે, એને દિલીપ કુમાર મળી ગયો. ને નાની બેન, મેં કીધું ને, કટરીના કૈફ જેવી લાગે, તો એને વિકી કૌશલ મળી ગયો. એ તો બે જણી સાસરે વહી ગઈ. બે એક વર્ષ પછી મારી નાની બેન છે ને ડિલિવરી કરવા અમારે ઘરે આવે. આવે ને એમ મા બાપની પાસે તો કોઈ પણ આવે. પછી એને એવું સરસ ગલગોટા જેવો મીઠો મીઠો આ વાલો લાગે એવો એક મસ્ત દીકરો આવ્યો. તો એ 1.25 મહિનાનો થયો એટલે અમે એને મંદિરે ભગવાનને પગે લગાડવા લઈ ગયા. મેં ગાડી પાર્ક કરી અને બેન એમાંથી ઉતરી એના બબુડાને લઈને આગળ ગઈ. મેં બરાબર ગાડી લોક કરીને હું એની પાછળ જતી હતી, ત્યાં પાછળથી કોઈ બૂમ મારી, જાડી. મને તો એવો ગુસ્સો આવ્યો, હજી આ મારો પીછો નથી છોડતો. આમ ઉપાડીને એને મારવા ગઈ તો ત્યાં તો એ સામે આવી ગયો. તમે નહીં, તમે તો પતલા લાગો છો. આ બેન જો જાય છે એ કેવા છે, આવા થઈ ગયા છે. હવે મારી બિચારી બેનનું શરીર ડિલિવરીમાં વધી ગયું હતું. મેં એની સામે ગુસ્સાથી જોયું, પણ પછી હું આમ ફરી ગઈ. મને એવું ગમ્યું, મને કોઈએ પતલી કીધી. જિંદગીમાં એક વાર મને કોઈએ પતલી કીધી. હા, બહુ સારું લાગ્યું.